સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વના samachar મળી રહ્યા છે. તો સાબરકાંઠામાં વિધાર્થીઓને આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. અંતરિયાળ વિસ્તારમાં 655 કરતાં વધારેની સાયકલો વિજયનગરમાં ખાઈ રહી છે ધૂળ. ત્યારે સાયકલ સહાય યોજના માત્ર કાગળ ઉપર જોવા મળી. સરકારી સાયકલ તડકામાં ખાઈ રહી છે ધૂળ. વિજયનગર તાલુકાના રાજપુર ગામની આશ્રમ શાળામાં 655 કરતાં વધારો સાયકલ મૂકેલી જોવા મળે છે. શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન વિતરણ કરવાની હતી તે સાયકલો હજુ સુધી વિતરણ કરાઈ નથી. ત્યારે કથિત અધિકારીઓના લીધે સાયકલ વિતરણ વિના સાયકલો ચોમાસામાં ખરાબ થવાના આરે. 655થી વધુ સાયકલો ગરમી અને ચોમાસામાં પલળીને ભંગાર હાલતમાં થતી જોવા મળી રહી છે. રિપોર્ટર લલિત ડામોર, ખબર વડાલી, વિજયનગર.